સાંતલપુર તાલુકાના ચારણકા ગામ ખાતે સોલાર કંપનીમાં સિક્યુરિટી ગાર્ડની નોકરી કરતા લોકોને રાજકીય દબાણથી દૂર કરાતા સ્થાનિક લોકો રોષે ભરાયા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ચારણકા ગામ ખાતે આવેલ સોલાર પ્લાન્ટમાં સ્થાનિક લોકો સિક્યુરિટી ગાર્ડની નોકરીમાં ઘણા સમયથી ફરજ બજાવતા હતા. જો કે હાલ કંપની દ્વારા એ લોકોને નોકરી પરથી હટાવી નાખતા સ્થાનિક ગરીબ ઘરના લોકો પર મુસીબત આવી પડતા સરકાર શ્રી જોડે ન્યાયની માંગણી સાથે આવેદનપત્ર લખી રજૂઆત કરવામાં આવી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ હકોનું કોઈ રાજકીય આગેવાનો દબાણ કરી કાયદાની કલમ 31H મુજબ સરકાર શ્રી દ્વારા રોજગાર અધિકારને છીનવા પ્રયત્નો કરે છે. કોઈ કંપની કે કોન્ટ્રાક્ટર વધુ નફો રળવાના ઈરાદે કે પછી રાગ, દ્વેષ તથા ધૃણા રાખીને અધિકારમાં આવતા જે કામો વર્ષોથી કરી રહ્યા છે તે કામોને સ્થાનિક રાજકીય આગેવાનો તે અધિકારો જતા કરવા દબાણ કરી રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે જમીન સંપ્રદાય થયા પછી રોજગારી મેળવવાનું કોઈ સાધન નથી તથા અમુક કોઈ પ્રકારનું ટેકનિકલ કૌશલ્ય જાણતા નથી. આથી તેમને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
બરોબર એમ ભાઈ બધા ભાઈ મેન સમસ્યા એ છે કે અમારો પ્રશ્ન એ છે કે સ્થાનિક એજન્સીને આ કામ મળવું પડે, એના કારણે કે બહારની એજન્સીને ન મળે એનું કારણ એ કે ઇસ્યુ આ બની ના શકે. મોસ્ટ ઓફલી કે ઇન્સ્યોરન્સ છે કે કોઈ બી કાંઈ બી ઘટના બને તો સ્થાનિક હોય તો પ્રથમ 5 મિનિટમાં કે 10 મિનિટમાં હાજર થશે અને દૂરનો વ્યક્તિ છે તો આવવાનો નથી. અને આ કારણે જ આ દૂરનો હતો એટલે આ કારણે જ આ ઇસ્યુ થયું છે, એના કારણે જ છે. અને માનો કે દૂરનો છે એટલે અમારે વળતર આ 4 મહિનાથી આ ચોથો મહિનો ચાલુ છે, એના કારણે નથી મળ્યું. સ્થાનિક હોત તો અમે કંઈ બી કરી શકીએ, કારણ કે અરજી કરીને તરત કહી શકીએ કે અમારો પગાર ઘરે બેઠા કહી શકીએ કે ભાઈ આ રીતે અમારો પગારનો ઇસ્યુ સોલ્વ કરો. અને કોઈ વીમાનું કારણ હોય કે સ્થાનિક હોય તો તરત અમે કહી શકીએ. હવે માનો કે 200-250 કિલોમીટર વાળો વીમાનું કંઈ બી હોય તો ફોન નથી ઉપાડતો હોય તો વીમો નથી આપવાનો, કંઈ જવાબદારી નથી લેવાનો. હમ્બલ રિક્વેસ્ટ ટાટા પાવરને એ કરવામાં આવે છે કે અમારા સ્થાનિક એજન્સીને જ આ કોન્ટ્રાક્ટ મળવો પડે.